હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો પાસેથી લેવાતો વ્યવસાય વેરો નાબૂદ કરવાની માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા મનપાના આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં આશરે આઠથી દસ લાખ લોકો હીરા ઉદ્યોગમાં કામ કરી રહ્યા છે. સુરતની ચમક હીરા ઉદ્યોગ થકી જ ચમકદાર બની છે. જોકે તેમ છતાં સુરતમાં મહાનગરપાલિકા દ્વારા રત્ન કલાકારો પાસેથી વ્યવસાય વેરો વસૂલ કરાતો હોય છે. કારમી મોંઘવારીમાં બે ટંકનો રોટલો માંડ માંડ લોકોને નસીબ થઈ રહ્યો છે, ત્યારે આવી રીતે મનપા દ્વારા વ્યવસાય વેરો ઉઘરાવવા ગેરકાયદેસર અને ગેરવ્યાજબી છે તે માંગ કરી આ વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે તે માંગ કરી હતી.
મારું નામ છે ભાવેશ ટાક, diamond worker union vice president.
શું રજૂઆત કરી છે આપે?
આજે નવા ચૂંટાયેલા મેયરશ્રી અને નવા ચૂંટાયેલા વિરોધ પક્ષના નેતા અને એસએમસી કમિશનર સાહેબને અમે જે રત્ન કલાકારોના પગારમાંથી કાપવામાં આવતો જે વર્ષોથી વ્યવસાય વેરો રત્ન કલાકાર ભરે છે, એ વ્યવસાય વેરો હકીકત રત્ન કલાકારો પાસેથી ના લેવાનો હોય, કંપનીઓ પાસેથી લેવાનો હોય. એનું મુખ્ય કારણ એ છે કે રત્ન કલાકાર છે એ મજૂરની કેટેગરીમાં આવે છે અને મજૂરની કેટેગરીમાં આવે તો વ્યવસાય વેરો કઈ રીતે ભરે છે? અને વ્યવસાય વેરો તો ભરે છે, પણ એમને જે મજૂરોના લાભ મળવા જોઈએ, પીએફ, ઈએસઆઈ, બોનસ, હક રજા, ગ્રેજ્યુટી, આ તમામ લાભોથી વંચિત અમારો રત્ન કલાકાર છતાં પણ વ્યવસાય વેરો ભરે છે. તો આ વ્યવસાય વેરો તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકા નાબૂદ કરે એવી જ અમારી માંગણી ડાયમંડ વર્કર યુનિયનના લેટર પેડ ઉપર અમે મેયરશ્રીને આપેલી છે.
હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો પાસેથી લેવાતો વ્યવસાય વેરો એટલે કે પ્રોફેશનલ ટેક્સ તાત્કાલિકના ધોરણે નાબૂદ કરાય તે માંગ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત મહાનગરપાલિકાના આપના વિપક્ષી નેતા પાસે કરાઈ હતી. Azhar Qureshi, D ten news.